Shri Uttar Gujarat Bar Gam કડવા પાટીદાર સમાજનો સત્યાવીસમો Samooh Lagna સમારોહ યોજાયો. Shri Uttar Gujarat Bar Gam કડવા પાટીદાર સમાજ Ahmedabd દ્વારા સત્યાવીસમાં સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. Samooh Lagna પ્રસંગ સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ જેમ કે રક્તદાન કેમ્પ તેમજ મહિલા ઉત્થાન અને ઉત્કર્ષ તરફ પણ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. કુલ નવ યુગલો Uttar Gujarat Bar Gam કડવા પાટીદાર સમાજના સમૂહ લગ્નોમાં જોડાયા હતા. રક્તદાન કેમ્પ દ્વારા લોહી એકત્રિત કરાયું હતું અને હજારો સંખ્યામાં લોકો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત પણ રહ્યા હતા. હજારો વ્યક્તિઓ માટેની ભોજન સહિત પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી.
સત્યાવીસ વર્ષથી એનો પાયાનો કાર્યકર છું. સત્યાવીસથી વર્ષથી આ મારું ચાલે છે બારગામ સમાજ અને સત્યાવીસથી Samooh Lagna ચાલે છે. ઘણી વખત પચીસ Samooh Lagna હોય છે, ત્રીસ હોય છે. આ વખત અમારા Samooh Lagna નવ છે, બરોબર. પણ એટલી બધી વ્યવસ્થા અમે કરીએ છીએ સમૂહ લગ્નની કે જે છોકરીઓને બી એટલું બધું આપીએ છીએ કે જેમને ઘરમાં કોઈ જરૂરિયાત ન પડે, એટલે ફ્રીજ, ટીવી બધું જ એ ટુ ઝેડ એનો વસ્તુઓ આપીએ છીએ અમે એ રીતે. અને એટલી ડિપોઝિટ બી આપીએ છીએ છોકરીઓને, ત્રીસથી પાંત્રીસ હજારની એક એક છોકરીઓને ડિપોઝિટ બી આપીએ છીએ. અને ઘણા સારા સમયથી અમારો આ Samooh Lagna ચાલે છે અને એમાંથી લોકોનો અભિપ્રાય બી સારો મળે છે. અને આવનાર લગ્ન કરવાવાળાને એમને એમ અફસોસ નહીં થતો કે અમે સમૂહ લગ્નમાં લગ્ન કર્યા, એમને ઘરે લગ્ન કર્યા એનાથી બી સારું અમે અહીં આગળ મેનેજમેન્ટ કરીએ છીએ અને બીજી જમવાની વ્યવસ્થા બીજી રીતે બહુ સારી વ્યવસ્થા કરીએ છીએ.
વીસેક વર્ષથી અમે સમૂહ લગ્નોના આયોજનો કરીએ છીએ. ડે બાય ડે અમે સમૂહ લગ્નોમાં અમારા ત્યાં વધારો થતો જાય છે અને આજે અમારો સત્યાવીસમો Samooh Lagna છે. સત્યાવીસમાં સમૂહ લગ્નમાં અમે દીકરીઓને એવી રીતે પરણાવવા માગીએ છીએ કે નહીં આડંબર, સમાજના નિયમોને આધી અને સમૂહ લગ્નો કરવાના પર્પઝથી અમે આ કન્યાઓના લગ્ન કરીએ છીએ. અમારા સમાજની એક જ થીમ છે કે કન્યાઓ પોતાના ઘરે પોતાના મા બાપ, કોઈ પોતાના મા બાપ કન્યાને વિદાય કરતી વખતે કન્યાના અરમાનો પૂરા કરતા નથી. એ અમારો Uttar Gujarat બારગામ કડવા પાટીદાર સમાજ કરી રહ્યો છે અને અમે કન્યાઓને પોતાના કરિયાવરમાં એટલી બધી વસ્તુઓ આપીએ છીએ કે એના ઘરે કોઈ જાતની એને ખોટ ન પડે. અને આજે અમે સત્યાવીસમો Samooh Lagna કરી રહ્યા છીએ અને અમારા ટોટલી મેમ્બરો પાંચ હજાર ઉપર આજે સમૂહ લગ્નોમાં ભાગ લે છે.
Uttar Gujarat બારગામ કડવા પાટીદાર સમાજ દ્વારા આ સત્યાવીસમો Samooh Lagna જ્યારે યોજાઈ રહ્યો છે ત્યારે દરેક સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ, ભાઈઓ, બહેનો દરેકમાં એટલો ઉત્સાહ છે કે આ સમૂહ લગ્નની અંદર જે દીકરીઓ, નવ દીકરીઓ ભાગ લઈ રહી છે એ તમામ પોતાની દીકરી હોય એ રીતે કામ કરવા માટે બધા જ લોકો ખૂબ તત્પર છે. આ સમાજના પ્રમુખ ભાઈ પીપી પટેલ ખૂબ ઉત્સાહી અને ખૂબ મહેનતુ એવા પીપી પટેલના આગેવાની નીચે આ Samooh Lagna જ્યારે યોજાઈ રહ્યા છે ત્યારે દરેક કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહથી કામ કરી રહ્યા છે અને આ સમગ્ર બારગામ સમાજ અમારો કાયમી માટે એ ખૂબ તત્પરતાથી આ દરેક બેન દીકરીઓને પોતાની દીકરી હોય એ રીતનો કાર્યક્રમ કરી સમાજની અંદર એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહી છે.
નવપરિણીતાએ જણાવ્યું હતું કે સમાજ દ્વારા આવા કામ સમૂહ લગ્નો યોજાવાથી મારા પિતાનો ભાર ખૂબ ઓછો થઈ જાય છે. સમાજ દ્વારા કરિયાવર પણ આપવામાં આવે છે. પિતાનો મોટામાં મોટો ભાર તેનાથી જ ઓછો થઈ જાય છે. આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં પાટીદાર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ પણ પાઠવ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.